હા હા, કેવું મસ્તી રે. હા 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 હા, ઇરેઝર મસ્ત. હા, ચલો તારો વિડિયો ઉતારો.
છોકરી છોકરા ના લે, છોકરા નાઠો તૈયાર છે મારા ખાટલા બેવાડે સારા એવું
એ છોકરા આવે ને બધું જાને ચાલ
શું કામ વાર છે મારે તો વરસાદ ચાલુ એટલે હું નહીં હલાવું. શું હતું ત્યાં?
કોઈ ક્યાં
શું કામ તારે?
બાઈક લઈ
શું જવું સર?
એટલે હું નક્કી કુંવર મેકી દઉં હો.
આમ પાછું નહીં આવવાનું?
એટલે કુંવર મેકી દઉં રસ્તામાં બાઈક લઈને
હે,
બધા લેવા લેજો લેવા
કોને જવાનું છે? નેજો એટલે મેં કહેતો તું પાછો ત્યાં આય.
મારે મારે પાછો.
હા તો બાઈક વગર લેતા પણ ત્યાં વડનગર બાઈક વગર લઈને આવજે, હું તો મિલવા આવે. અને પેટ્રોલ નખાવજો મેં થોડું ઘણું યાર. તો પેલી વખતે કોઈ ભોળી નથી મેળવ્યા, મારા મારા બાઇકમાં અડધો બાટલો કાઢી મેં નાખ્યું મેં પેટ્રોલ બાઇકમાં. તે તમે વડનગર ત્યાં નતું નખા બોલો, તમે નતું નખા બોલો તે જતા
છે ને કઈ ગયા સાથે
એટલે તે તમે ના હોય વડનગર જ્યાં
તું ગુણ
તમે નતા વડનગર તાને.
એને
એટલે ઉપર નહીં લખેલો,
એ બધી અહીંયા પોતા હતા. આ ખાલી તો ઠીક કર ઉપર લખીને આવી જાય પાછળ.
એટલે કોઈ કેવું ના પડે બુડા. સેવા તમે વહેલો લખન આવી ગઈ.
જતો તો ગામમાં પેલા પબજી પૈસા બાકી જલાન નીકળી પબજી પીપા નહીં
હા તો હમ
તો તું નહીં આવતો એને.
છોકન ના એ મારે જવાનું
ઓ મા પાણી તું તલા તલ વાઈફાઈ પકડ.
બંધ કરી દેશી કે અત્યારે એના વાપરવું પછી
ના ના તું પાણી દે
તારે આપણે જવાનું ચાર ચાર તારીખો કરવા મેરા તને લઈ જઈએ ને પેલે કશી ગામ લઈ જઈએ તને લઈ જઈએ.
ક્યાં લે એ મન તો લઈ જાવ
બધા વાળા પણ વેચી હતી ભાઈ.
હમ
હવે બધી વખત ના તેરા હું કઈ
ના હું તો આવ્યો તારે કે જીલ્લી કે મેં જવાનું હું આવ્યો ભાઈ.
બીજું બાઈક લઈ લેજો ગમે નહીં
બાઈક બધું કરાવો તમે તને ના લીધો ના પાડી
હા.
નહીં લઈ જા ભાઈ, જા
બપોર બે અંબાઈ જાવ બધું બસ ના
જતા રહેજો. સાહેબ પેલે કઈ સહેરા નતા લઈ જશો ત્યાં જતા રહો.
ના ચાલે અમે બપોર બે એટલે મળી જાવ.
પૈસા લાવો તો રિચાર્જ કરાવું, કાપ ના કરાવું, શું કરું?
પણ સાફ ના કરે પણ તો મળવું ના.
હમ કાપ ના કરનું ભાઈ.
હા, પેલું પેલું રિચાર્જ થતો ફેંકતે ફાવો.
હમ પેલા પેલા રિચાર્જ કરાય પછી કાપ.
હા, જોરદાર નહીં અંધારું કરી.
હવે બધું આરે પપ્પા ચોરી ફોન લાવે પણ બધું આપ્યું ને ચાલે.
તું બધા ઘર ઘર ફરી વળી જો બધાય
જતો રે લે મેં.
ગામમાં જતી ના હોય તો.
જલો જતો ના રે નફા બફા ના.
જરો જરો
વીસ રૂપિયા પડ્યા છે, જવા દે. ના સાચી વાત ભાઈ.
નહીં કરાવી રાત આવતા ના કરાવતા. પેલા મહારાજ ના
તો પેલી બાધાને રબારી નીચે પેલા.
પણ આજે એક જ લગન નું
વરસાદમાં એ.
અરે વરસાદમાં નહીં કોઈ આ કા રવિવારનું હતું હશે મગજ.
અરે નીચે મને તો આઠ વાગે કહેવાય એમાં કરતા કે
હા,
બાટો તારા ગરમી કરો.
તો લ્યા તારું તારું
બાળિયા
હા હા તો ઓન્યાનું તો તો ઓન્યાનું.
બાળિયા એ તો સુલો અનલિમિટેડ થાય તો કોરો થાય એટલે એના પર મિલ દેવાનું ને કોમ પલળવાનું.
તું માથે થઈને આવે છે ને
તારો વિડિયો બનાવ બોલ. ખાલી એમને એક્શન કર.
નહીં બનાવવાનું એ મને બનાવજો, એને બનાવજો તો એક કલાક પીધે.
વાહન પડે જવાન.
એ પેલા એટલે ચોવીસ કલાક પીધેલા વિડિયો બનાવે કે બધા બનાવતા હોય શું થાય? પેલી મારે એવું ભાડું અડે રે.
બોલે તમારો બનાવશો નું ઓઠું મારા હારો એનો.
તમે બેના રીમો જતા કે મને
અમે પૈના એટલે જ કહીએ એટલે ના પડે છે બૈરું બોલો નહીં.
લોકો કે જીતા ને કે જે બેને લાવે ને એ ઉપર લે બંધ કર બંધ કર હું આવું.
હા હા
બેને લાવે ને ઈવન બાળે ગુડે કારણ કે કેતા તમે ઓર્ડર છો ને તમારે ડબલ મરો. એટલે કે તો કે અમારે હોભળવાના દાડા થી તમારે કહેવાના દાડા હતા.
હા
આડા ગોળો ગોળો તો કે તમારે ત્યાં ડબલ માં રહેવું પડે. ડબલ એ તો કઈ બોલ્યો જ નહીં.
હા, એ
ये देखो, ये भगत है.
આ ઠંડી આ કોણ એમને ખમો લાઈવ કરી છે.
યુટ્યુબ મળે.
પેલા સાઈડ માં
હા, સબથી પડ્યા વેલા વેલા. આ શું કરું?
એ કે આવું નામ યાર. મેં યા અશ્વિની આવું મેળવ્યું હતું ને ગમે તો મેં ડીજે મારા પૂછ જશે.
જોયા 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 વન
ના જો મેં કે પણ મારા તાપા મારો વિડીયો છે પેલો ખબર ને ખુશી મારી નહીં બધું હું પછી ના કહેતો કશું મને નહીં હારો નહીં હારો.
એક એક જવા દે ગયા જવા દે ચલો.
તું
હા હવે તાર જાબા નહીં
શું કરે? જવું નહીં આપું કે
આપણે જઈએ થોડો રહીને અશોકે બાઈક લઈને આવે એટલે વડનગર જો લે.
એવું
આ તો આવે છે, ચલો તું
વિનગર નહીં તો ચમ
ના
ચલો આવે છે.
જાબા નહીં તો ખાવું ને તો
હું વિનગર રહું. ના.
જા વિસનગર જા.
તારા દુકાન બે લાય કોઈ ફોન મિલ દેવાનો સમજી.
અરે આખો દાડો આવું કે નહીં યાર. મામા ફોન આવ્યો તો મેં કે અમારે વરસાદ ચાલુ છે કે દસ વાગતા વાગતા વરસાદ રહે ને તો કે આવીએ કે ખોટો માં કે દાડો પડે કે એ કન આવી નહીં. આ છોકરો નહીં તો જાજો
કોઈ ના, આ તો અત્યારમાં આવે છે એટલે આવું તો એના શું ઊંઘી
ખબર શું પડે કે
કેનલ કેનલ નહીં
બોલે
આ કેનલ નહીં ને મોટી.
ઓ કેનાલ કેનાલ મોટી મોટી કેનાલ લે.
કેનલ. હા રે જો અંદર કે
અરે ખબર શું પડે ઠાકોરજીની જવાની.
કેનલ અરે આપણે ખબર પેલે જતા ન એટલે આરો કેનલ પર થઈ.
સોફ્ટવેર ગુરુ રમ્યું છે. સંપત નહીં પેલા ગમતો.
ચાલુ થઈ ગયો તારામાં. ના કસા પછી મેલો દાવ નથી તમે વળી.